કુળનો દીવો, ઘરની માતા આવું કહું છું. રામ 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 રામ. ભક્તિની માતા છું, સલાહ હાલું છું, સલાહ હાલતી રહીશ. એવી સલાહ હાલી કે ઘેર ઘેર તમારો કુળનો દીવો રહેલો હોય તો એને મનાવવાનો પ્રયત્ન કરો, એને મનાવો. આવી સલાહ હાલીને આવી શીખવું આલી છે. કોઈ દિવસ હું કામ કરી દઈશ ને હું જબરી હોય એવી સલાહ મેં ત્યારે Vaghela vanshni Meldi આલી નહીં. જગતની કોઈ માતા જબરી નહીં, તમારો કુળનો દીવો જબરો હોય. રામ રામ. એવી સલાહ આલી છે, આલતી રહીશ. ગમે એવા દુઃખના દાડા આવે, ગમે એવા દુઃખ હોય ને, કોઈ સાથ ના આલે. અરે કોઈ તમારો, અરે તમારો પોતાનો ભાઈ સાથ ના આલે ને જગતની અંદર, તો હેમત ના આપતા. તમારો કુળનો દીવો તમારી પડખે રહેશે, હું એવું મેલડી કહું છું. પણ તમારા કુળના દીવાને હાચવી રાખજો ને તમારો કુળનો દીવો કેમ કરજો. કેમ દુઃખના દાડા આવશે ને તે દી કોઈ નજીક નહીં આવે, હું મેલડી કહું છું. કોઈ બેઠા નહીં બોલાવે. તમારી પાસે સારું હશે ને તો લોકો આવશે ને બોલાવશે, ને કોઈ આવશે નહીં, હું મેલડી કહું છું. એટલે કોઈ બોલાવા ના કરવા એવું કાંઈ કરવું નહીં, પણ તમારા કુળના દીવાની ભક્તિ કરજો ને તમારો કુળનો દીવો કેમ કરજો, તમારા કુળના દીવાને મનાવવાનો પ્રયત્ન કરજો. મારા મેલડીના રામ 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 રામ. ગમે એવા દુઃખના દાડા હોય, ગમે એવા દુઃખ આવ્યા હોય ને, ગમે એવા દુઃખ પણ સારું કરી દેશે ને તો તમારી ઘરની માતા જ કરી દેશે. એવી સલાહ હાલી છે ને હાલતી રહીશ. હું મેલડી કઈ કરીશ ને તો મારા દીકરા માટે કરીશ, અને હું સલાહ હાલું છું ને તો મારા માટે નહીં હાલતી, તમારા માટે નહીં હાલતી. તમારા કુળનો દીવો તમારું સારું કરે ને તમારો કુળનો દીવો રાજી થાય ને એવી સલાહ હાલું મારા મેલડીના રામ રામ રામ. ઘણી નવું વર્ષ આવે છે, દિવાળી આવે છે, તો લોકોને હરખ છે નવા કપડાં પહેરવા, આમ ચેવું કે અમે ચેવા છીએ એવું બધું બતાવવું લોકોને, એ નવા નવા સારા કપડાં પહેરવા, નવી નવી વસ્તુ પહેરવી. પણ આવું કરતા હોય ને તો પેલું જ કહીશ કે તમારા કુળના દીવાને કાંઈક નવું પહેરાવજો. મારા મેલડીના રામ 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 રામ.
એવું નહીં ચૈતર મહિનો આવે ને નોરતા આવે એટલે તમે તમારી માતાની સજાવટ કરશો. સજાવટ તો કરશો જ, પણ દિવાળી આવે છે, દિવાળીના દાડે પણ તમારા કુળના દીવાની સંભાળ લેજો. તમારા ગોખલે ગમે તે દેવ બેઠી હોય ને, અરે ગમે તે દેવ, કોઈ પેઢીની દેવ હોય, અરે કોઈ સિકોતર પૂર્વજ ગમે તે દેવ બિહાડેલી હોય ને તો એની સંભાળ લેજો દિવાળીના દાડે. મારા મેલડીનું આવું કેવું છે દીકરા. જેમ કે દિવાળી તમે હારી હારી કરીને હારી હારી દિવાળી મનાઈ, એક દાડ હારો તહેવાર ઉજવતા હોય ને તમે હારા, તમે હારા કપડાં પહેરીને તમારો શોખ પૂરો કરતા હોય ને તો એ કરાવતો હશે તમારો કુળનો દીવો. એટલે એની સંભાળ લેજો, લેજો ને લેજો, આવું કહું છું મેલડી. કાંઈ નહીં, એના દીવા ધૂપ કરજો. અરે શ્રીફળ થાય તો શ્રીફળ કરજો, એને કઈ હારું કાંઈ એને તમારા કપડા જોવે તો એને પહેરાવજો, કાં પહેરાવજો એટલે શણગાર કરજો. આવું કહું છું મેલડી, એનો કાંક શણગાર કરજો તમારા કુળના દીવાનો, તમારી ઘરની માતાનો. દિવાળીના દિવસો આવે છે દીકરા. દેવ તો તમારી કને 24 કલાક, 24 કલાક તમારો કુળનો દીવો, જગતની અંદર કોઈ દેવ હાજર ના હોય તમારી કને, તમારા નાભીએ તમે આગળ જાતા હોય તો એના આગળ હેડનારો તમારો કુળનો દીવો, જગતની કોઈ દેવ નહીં. ગમે તે દેવ હોય ને તો તમારા નાભીની અંદર રમતી હોય છે, પણ એ તમારો કુળનો દીવો ઓળખ નહીં, ઓળખી લેજો મારા મેલડીના. રામ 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 રામ. આવું કહું છું દીકરા, એટલે ઓળખ કરજો અને ઓળખ લેજો. નકે દેવને માનતા હોય ને સમજતા હોય ને, અને દેવી વસ્તુ, દેવી શક્તિ શું કહેવાય, દેવ શું કહેવાય, એવી કદાચ કોઈને ખબર ના હોય ને, તો પેલા કુળના દીવાને પૂછજો, એટલે વોટિંગ મોટિંગ ખબર પડશે. તમારો કુળનો દીવો રહ્યો ને, એને આમાં પણ એટલી તાકાત ને એટલું સત છે કે દેવી શક્તિ એટલે શું કહેવાય, એમનો પણ તમને જવાબ આલે. કુળનો દીવો આલે, કોઈ ના આલે જગતની અંદર. કોઈ માતાનું પારખું લેવા ના જતા, પેલા તમારા કુળના દીવાન પારખું નહીં, પણ કુળના દીવાન કેજો, અરે રે માતા દેવી શક્તિ શેક નહીં આ દુનિયામાં કોઈ માતા એવું પૂજી પૂજી ઓલા પૂજે નારું કરે શેક નહીં જગતની અંદર. હોય ને તો મને જવાબ આલવા આવજે, તો એ જવાબ તમારો કુળનો દીવો આલવા આવશે કે હજુ હું તમારા બાપની માતા બેઠી છું અહીંયા દીકરા. આવું તમારો કુળનો દીવો જવાબ આલશે, આલશે ને આલશે. અને તમને પણ એવી ભક્તિ કરવાનો એક હરખ જાગશે કે દેવી શક્તિ હજુ છે, દેવી શક્તિ ચાહે મરી નહીં જી, આવું કહું છું મેલડી. કેમ કે તમારો કુળનો દીવો હાજર, તમારો કુળનો દીવો જ બધું જ મુખ્ય ધન સંપત્તિ હોય ને તો તમારો કુળનો દીવો, કોઈ જગતની માતા નહીં.
હારું હારું તો લોકો હારું હારું તો કરતા હશે, લોકો હારું હારું તો કરતા હશે, પણ કુળના દીવાન ભજી જોજો, તમારો કુળનો દીવો ત્યાંથી ચા લઈ જાય છે. આવું મેળી કહું છું, મારા મેળીના રામ રામ ને રામ. હાસા બોલું બની જાજો, તમારા કુળના દીવાન ચા હોય ને હાસા બોલું બની જાજો. એક બાજુ મોહ માયા બધું એક બાજુ મેલી દેજો, ઓલું પેલું ઓલી બાજુ મેલી દેજો. તમે ભક્તિ કરતા હોય ને દેવની, તમારા કુળના દીવાન ચાહતા હોય, તમારા કુળના દીવાન જોડે બેહનારી ગમે તે દેવ તમે પૂજતા હોય, માનતા હોય ને, એની ભક્તિ કરતા હોય ને, તો હાસા બોલું બોલવાનું રાખજો ને ખોટા બોલું મેલી દેજો દીકરા. અને દેવી શક્તિ શું છે ને શું નહીં તમને ચાથી ચાય લઈ જશે, આવું મેલડી કહું છું. પણ તમે અંતરથી ચોખા થઈ જાઓ, મારું મેલડીનું આવું કેવું છે દીકરા. રામ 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 રામ. લોકોને તો અત્યારે શીખ આલું છું ને, શીખ આલું છું. ઘણા લોકોને, ઘણા લોકો કહેતા હોય ચૂંદડી ઓઢીને બે નાટક છે, ઘણા કહેતા હોય ધતંગ છે જગતની અંદર. ધતંગ વાળા મારા મેલડીના રામ, મારી પાસે આવજો, હું વાઘેલા વંશની મેલડી ભક્તિની માતા, મારા મેલડીના રામ. બધા ગમે તે જગ્યાએ બેઠા હોય ને કે ધતંગ છે, ઓલું છે, પેલું છે, પણ મારા મેલડીમાં સત છે. એવું કોઈને પારખું લેવું હોય તો પારખું હાલવા ના આવતો, મારા મેલડીનું વચન છે. ભક્તિની માતા છું હું, મેલડી છું, વાઘેલા વંશની મેલડી છું, પણ હું મેલડી છું, મને કદાચ હારી શીખ હાલતા આવડતી ને હારી સમજ હાલતા આવડતી હશે ને, અને મને હારું કરતા આવડતું હશે ને, હારું કરતા મને કદાચ મેલડી ના આવડતું હશે ને, તો મારું કદાચ હું કોણ છું ને કોણ નહીં, કોઈ કદાચ ના હોય ને તો મને મેલડી હારું કરતા આવડતું તો ખોટું કરતા મને મેલડી ના આવડે, આવડે ના આવડે, મારા મેલડીના રામ. દુનિયામાં જગતમાં ફરજો, દુનિયામાં જગતમાં ફરજો, મારું મેલડીનું કોઈ પાલવ ના ખેંચતા. હું મેલડી આવું કહું છું, વાઘેલા વંશની મેલડી છું. રામ. અને કોઈને એવું હોય તો હું મેલડી છું જગતની અંદર, ખબર શું પડશે દુનિયાને કોઈ વાઘેલા વંશની મેલડી છું. કોઈ છોડાવનારું જગતની અંદર કોઈ બાવડું નહીં ચાલે, મારું પકડેલું હશે, મારું દુઃખ કોઈ ના ગોતિયાલે, આવું હું મેલડી કહું છું. ભુવા ભુવાના કામ નહીં મને મેલડી ગોતવાના, કોઈ ભુવાનું કામ નહીં મને મેલડી ગોતીને સાબિત કરી આલે કે આ તારું દુઃખ છે, આ કરે. પાટે કોઈ દાડો બેહત હાજર ના થવું એ મેલડી છું, મારા મેલડીના રામ રામ ને રામ. મારું દુઃખ હોય ને તો ખબર ના પડે ક્યાંનું દુઃખ છે, ખબર ના પડે ને ગોમરિયું મારું કહેતા હશે ને આ માતાનું દુઃખ છે. હું તો 18 પ્રકારના 18 રૂપ લેનારી છું માતા. રામ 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 રામ.
હું બોલી હશું કદાચ જગતની અંદર, હું બોલી હશું ને તો બોલેલું પાર પાડ્યું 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 મેં જગતની અંદર. હું બોલેલું પાર પાડું છું અને પાડતી રહીશ. વાઘેલા વંશની મેળી છું ને એવું નામ આવ્યું છે વાઘેલા વંશની મેળી. કેમ કે મન કોઈ વડવાએ ઓળખ નહીં આલી એટલે વાઘેલાનું નામ લઉં છું ને કોઈ નામ લેવા નહીં માંગતી દીકરા મારા મેળીના રામ, કોઈનું નામ ના લઉં હું. એટલે જ કહું છું કે વાઘેલા વંશની મેળી છું, મેળી છું પણ ભક્તિની માતા છું. રામ રામ રામ, ભલે રામ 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 રામ.